Co-powered by Parul University, Vadodara, Gujarat.
Mission 26માં GSTVની team પહોંચી છે વલસાડ લોકસભા બેઠક. વલસાડ શહેરમાં છીએ અને આ બિલ્ડિંગ છે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા લોન્ચ થયેલા પ્રોજેક્ટનું મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત. પરંતુ બોર્ડ પર જે બિલ્ડિંગ લાગેલું છે, ઘર નહીં તો વોટ નહીં. હવે હું ફ્રેમમાં આવી જાઉં, કેમ કે ઘર નહીં તો વોટ નહીં એ સવાલ તમને થયો હશે કે કેમ 2022માં તમામને ઘર મળશે, સંકલ્પ પત્રમાં સરકારે દાવો પણ કર્યો છે જો ફરીથી ચૂંટાશે. પરંતુ આ જગ્યા એવી છે જ્યાં ગુજરાત હાઉસિંગ બોર્ડે 3 વર્ષથી મકાન બનાવી દીધા છે. જે લોકોએ મકાન લાગ્યા છે અથવા બુક કરાવ્યા છે, 80% રકમ ભરાય છે, છતાં પણ 3 વર્ષથી મકાન મળ્યા નથી. હવે અણધણ આયોજન કરો કે કોઈ પણ વસ્તુ, પ્રશ્ન એ છે કે મકાન આખરે ક્યારે મળશે? આ સિવાય ઘણી બધી સમસ્યાઓ છે વલસાડની. અને બીજી વાત કે અહીંના મતદારોનો મિજાજ જાણીશું, કયા મુદ્દા છે જેના આધારે તેઓ મતદાન કરશે, આ મુદ્દો પણ ઘણો મહત્વનો છે. શરૂઆત અહીંથી કરીશું. વડીલ, ઘર નહીં તો વોટ નહીં, આમ તો સરકાર વાત કરે છે. આમ તો 2012 થી 17માં સરકારે કહ્યું કે મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત 50 લાખ મકાનો બનાવીશું, એટલા બન્યા નહીં 5 વર્ષમાં. પરંતુ 3 વર્ષથી મકાન નથી ફાળવાયું તો કારણ શું છે?
આમાં વસ્તુ એવી છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડે 2013માં જે પ્રોજેક્ટ લોન્ચ કરેલો અને 2016માં એ લોકોએ ડેડલાઇન આપેલી કે ભાઈ, અમારા પૈસા પૂરેપૂરા ભરાઈ જવા જોઈએ. એટલે ફેબ્રુઆરી 2016માં પૂરેપૂરા પૈસા ભરવા માટેની નોટિસો આપીને, રિમાઇન્ડર આપીને એ લોકોએ પૂરેપૂરા પૈસા લઈ લીધા. એનો મતલબ એ થાય કે 2016માં મકાન મળી જવું જોઈતું હતું. આજે 2019માં પણ મકાનો તૈયાર હોવા છતાં પાણી નથી, ગટર નથી, ગેસ નથી, આ બધું કહીને આ મકાનો અમને કબજો આપવામાં આવતો નથી. તો આજે આ વસ્તુ માટે જવાબદાર કોણ? ગુજરાત હાઉસિંગ બોર્ડે પ્રોજેક્ટ જે લોન્ચ કરેલો મુખ્યમંત્રી આવાસ યોજના, એટલે મુખ્યમંત્રી પહેલા જવાબદાર વ્યક્તિ થાય. હવે મુખ્યમંત્રી જો આની જવાબદારી ન લે તો બીજું કોણ લે? અમે લોકોએ છેલ્લા 6-8 મહિનાની અંદર commissioner, chairman, secretary, chief secretary to the chief minister બધાની જોડે વાતો કરી, બધાની જોડે અમદાવાદ, ગાંધીનગર જઈ અને મળી આવ્યા, પણ એમાંથી કોઈ આજે કમિટમેન્ટ આપવા માટે તૈયાર નથી.
તો 3 વર્ષની વાત થઈ, વડીલે વાત કરી, કોઈ કમિટમેન્ટ આપવા તૈયાર નથી. કેટલા ફ્લેટ છે, કેટલા લોકોએ ફ્લેટ લીધા છે, કેટલાના પૈસા ભરાઈ ગયા છે જો 3 વર્ષથી મકાન ન મળ્યા હોય?
1842 ફ્લેટ છે અહીંયા ટોટલ. એમાંથી મોટે ભાગે એટલે 70%, 75% ભરાઈ ગયેલા છે અને લોકોએ 80% ઉપર રકમ ભરેલી છે અને છતાં એનું પોઝેશન હજી સુધી આપવામાં નથી આવ્યું. આથી લોકોને એના હપ્તા કપાય છે અને બહાર રહેવું પડે છે, એટલે એના ભાડા બી ચૂકવવા પડે છે, એટલે આર્થિક બર્ડન બી લોકો ઉપર ઉદ્ભવેલું છે. તો આ અંગે મુખ્યમંત્રી આવાસ યોજનામાં મુખ્યમંત્રીનું કોઈ એક ધ્યાન લઈને આ કામ કરવું જરૂરી છે.
ઓકે, ચલો, મુખ્યમંત્રીની વાત કરી, તમામ સિસ્ટમની વાત કરી. વડીલ, 3 વર્ષથી મકાન મળ્યું નથી, હપ્તા ચાલુ છે. હવે તકલીફ એ છે કે સાંસદ, નેતાઓ કોઈ તમારી પાસે આવે છે કે રજૂઆત કરીએ, અહીંની વાત કરીએ, કેમ કે લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે, મત માંગવા તો આવશે જ, બંને પક્ષમાંથી આવશે. કોઈ વાત સાંભળવા આવ્યું છે અથવા રજૂઆત કરવા ગયા છો?
હજી સુધી તો કોઈ આવ્યું નથી એવી રીતે. અને અમે લોકો અમારા જે પ્રશ્ન છે એ લઈને પણ અમે લોકો ગયા, પણ એના માટે કાયમ અમને લોકોને ખાલી એમ જ કહેવામાં આવે છે, ટૂંક સમયમાં થઈ જશે, અમે અમારી તરફથી જોશું. બાકી હજી સુધી કોઈ આગળ આવ્યું નથી. આજે હું મારી વાત કરું તો આજે હું બોમ્બે છોડીને અહીંયા શિફ્ટ થયો, કારણ કે પોતાનું ઘર મારું મળશે એ વિચાર કરીને મારા એ હિસાબે આજે બોમ્બે છોડીને અહીંયા શિફ્ટ થયો. અને આજે નથી મારું પોતાનું ઘર, ભાડે પણ રહું છું, અહીંયાના ભાડાએ ચૂકવું છું અને અહીંયા મારું ઘર વગર હું આજે રખડું છું. આજે આ તકલીફ છે મારી.
ચલો, ઘરનું ઘર લાગી ગયું, પરંતુ ઘરનું ઘર હજુ મળતા મળતા ફાફા પહોંચી ગયા છે. બેન, તમે તો ગૃહિણી છો, ઘરનું મહત્વ તમે વધારે સમજો છો. જે સમસ્યા છે ખરેખર કેવી તકલીફ પડે અને હવે આશા કોની પાસેથી? જે તો 3 વર્ષથી તમને પૈસા ચૂકવા ગયો મોટા ભાગની રકમ અને પોઝિશન ન મળ્યું હોય તો પછી હવે આશા કોની પાસે?
આશા તો અમને મુખ્યમંત્રી પાસે જ હશે, કેમ કે અમે મુખ્યમંત્રી આવાસ યોજના તરીકે અમે આ ફ્લેટ બુક કરાવેલા છે અને 3 વર્ષથી તો હું અત્યારે લોન ભરી રહી છું. 3-5 હજાર મારું ભાડું છે, 8,000 મારી લોન છે, 13,000 રૂપિયા તો હું મહિનાના તે કાઢી રહી છું. તો અમે ઘર ચલાવીએ કેવી રીતે? કે લોન ભરીએ, હપ્તા ભરીએ કે બિલ્ડિંગનું કરીએ? ક્યારે પોઝિશન મળશે? અમારે મુખ્ય તો એ જાણવું છે કે અમને પોઝિશન આપશો ક્યારે તમે? નથી એ લોકો તારીખ નો લોન્ચ કરતા અમને લોકોને કે અમે આ તારીખે તમને પોઝિશન આપશું. કંઈ ડિક્લેર કરતા નથી. ઓફિસમાં મળવા જઈએ તો બી અમને કંઈ રિસ્પોન્સ મળતો નથી ત્યાંથી પણ.
આ પેલા કોઈ વખત વાત કરી છે કે આ સમયે પોઝિશન આપશું અથવા ઘર રેડી થશે?
નહીં, એ લોકોએ એમ કીધેલું 2016માં અમે પોઝિશન આપશું, તે અત્યારે 2019 થઈ ગઈ તો બી એ લોકોનું પોઝિશન આપવાનું કોઈ નિર્ણય અમને હજી બહાર પાડ્યું નથી એ લોકોએ.
ચલો, એ જ કારણો આપે છે કે ગટર નથી, પાણી નથી, કનેક્શન નથી. આ સિવાય કયા કારણો આપે છે જો પોઝિશન ન આપતા હોય? અને બીજી વાત, કયા મુદ્દા ધ્યાનમાં રાખશો? કેમ કે જે દિવાલ પર લખ્યું છે ઘર નહીં તો વોટ નહીં.
એ તો બરાબર જ છે. અમને પણ અહીંયા અમે ધક્કા જ ખાધા છે બધી જગ્યાએ. અમને એક જ જવાબ આપે કે ટૂંક સમય આપશું, જેવી રીતના આ લોકોએ કીધું તેમ. અને ગટરની લાઈન ચાલુ છે, પાણીની વ્યવસ્થા તો થઈ છે, પણ કેટલું પાણી અમને અહીંયા મળશે એ હજુ કંઈ ડિક્લેર નથી. અને પોઝિશન માટે જ અમે મેઇન અમે એ કરી રહ્યા છીએ. લોનના ભાડા, લોન ચાલુ છે, ભાડું ચાલુ છે મકાનના, છોકરાઓને ભણાવવા, ઘરમાં એક વ્યક્તિ કમાવાવાળા હોય તો કેટલું પૂરું પાડી શકે એમ. અને મારું આ મકાન આમાં 5 વર્ષથી છે.
5 વર્ષ થઈ ગયા છે. તો ત્યારથી હું આમાં એ કરી રહ્યા છે. ગાંધીનગર, સુરત બધે જ જાય, પણ એ લોકો લોન્ચ નથી કરતા, તારીખ જ નથી આપતા. હવે તો પછી અને ડિસેમ્બર ડિસેમ્બર કરતા હતા, આજે 6 મહિના થઈ ગયા. ગયા ડિસેમ્બરની વાત કે અમને સોંપી દેશે, છેલ્લે જાન્યુઆરીમાં સોંપી દેશે, પણ હજુ એ કોઈ જવાબ જ નથી. કોઈ આગળ નથી આવીને કીધું કે તમને શું પ્રોબ્લેમ છે, ક્યાં કામ અટકી ગયું છે, કંઈ જ નહીં.
ચલો, પ્રાથમિક સુવિધા નથી અથવા તો વાત થઈ નથી વડીલ કે આ કનેક્શન નથી આવ્યું, આ નથી આવ્યું, એટલું પ્લાનિંગ નથી થયું. પ્લાનિંગ વગર બિલ્ડિંગ કઈ રીતે બની ગઈ? જે રીતે મેં તમામની વાત સાંભળી, પહેલા ગટર વ્યવસ્થાની વાત થાય, પાણીની વાત થાય, ડ્રેનેજ બ્રેનેજ બધું જ થાય, બાદમાં બિલ્ડિંગ બને. તો આ જ કારણ આપે છે કે પોઝિશન નથી મળી રહ્યું?
કારણ તો ઘણા બધા છે, થોડા થોડા કારણો નજીકના બી નડતા હોય છે, દૂરના બી નડતા હોય છે. પરિસ્થિતિ આજે એવી છે, આજે હું મારી જ વાત કરું, આજે 15,000 રૂપિયા પગાર લેવાવાળો માણસ જો 9,000 રૂપિયા હપ્તો ભરતો હોય ને 6,000 રૂપિયા ભાડું ચૂકવતો હોય તો મારા 15,000 રૂપિયા તો દર મહિને આમ પૂરા થઈ જાય છે. ઘરે ખાવાવાળા 8 જણા છે. આજે 6 વર્ષથી મારી પરિસ્થિતિ એકદમ સાવ વિકટ થઈ ગયેલી છે. ઘણા કર્મચારીઓને બી ફરિયાદ કરી, ગ્રુપમાં મળીને અમે લોકોએ લેખિત ફરિયાદ બી આપેલી છે ને ટપાલો બી ઘણી મુખ્યમંત્રીને લખેલી છે, દિલ્હી સુધી ટપાલો લખેલી છે, તો કોઈ બી ટપાલનો કોઈ જવાબ નથી આવતો ને પરિસ્થિતિ ત્યાં ને ત્યાં એકદમ શૂન્ય.
ઓકે, ચલો વડીલ કાકા, એક વાત કરીએ, ચૂંટણી આવી રહી છે, આ મુદ્દો તો છે જ. વલસાડ વાસી તરીકે સરકાર કે ઉમેદવાર કેવા હોવા જોઈએ? આ વખતે કયા મુદ્દાના આધારે સ્થાનિક તરીકે તમે મતદાન કરશો? કયા મુદ્દા ધ્યાનમાં રાખશો તમારા નેતા અને સરકારની પસંદગી કરતી વખતે?
જે પણ સ્થાનિકમાં કામ કરતા હોય એને પહેલા પ્રાયોરિટી આપવી જોઈએ અને એ લોકોનું અગાઉનું કામ શું છે એ પણ જોવું જોઈએ. હવે કેવા સંજોગોમાં આ કામ નથી થયું અહીંયા બાગવાડા વલસાડ ખાતે, એ કંઈ ખ્યાલ નથી આવતો. એટલે આ અમારે ઘર નહીં તો વોટ નહીં એવી રીતે આ અમે બેનરમાં બી લગાવેલું છે.
ચલો, બેનર તો વાત કરી, તમામની વાત પણ સાંભળી, ઘર નહીં તો વોટ નહીં. આમ તો દરેક પક્ષના નેતા વોટ માંગવા ધક્કા ખાશે, પણ એ વાત પણ ધ્યાનમાં રાખે, આજે મતદારો છે, આજે નાગરિકો છે, 3 વર્ષથી પૈસા ચૂકવાયા છતાં, મોટા ભાગના પૈસા ચૂકવાયા છતાં ઘર નથી મળ્યું. ઘણા બધા ધક્કા ગાંધીનગર પણ ખાધા છે. ભૂલથી તમે જો કદાચ મત માટે ધક્કો ખાવ વલસાડમાં અને અહીં ધક્કો ખાવ તો આ બેનર પણ વાંચતા જજો, ઘર નહીં તો વોટ નહીં. વાયદા વચનો કેટલા ગળે ઉતરે છે અને વલસાડ વાસીઓની જે આ સમસ્યા છે, કેમ કે 1000થી વધુ 1200ની આસપાસ જે પરિવાર છે તેમના ઘરનું જે સપનું છે એ સપનું હજુ અધૂરું છે. મિશન 26માં વલસાડથી હાલ બસ આટલું જ. ફરી મળીશું તમારા ગામ, તમારા શહેરમાં, તમારા મનની વાત જાણવા.